હેડો કે મારા બાપાને ઘેર જઈએ.
અલે આમ ઉછોડ તો પહેરવા દે. હવે તાર બાપાને ઘેર આવું ખરો હું હો, પણ જો આપણા ઘેર કશું નહીં, આ ભાઈબંધનો લુગડો માજ્યો તાજો લાવ્યો, આ પેલા ભાભીનો લુગડો તને પહેરાયો, બરોબર? તાર બાપાને જે ઘેર જઈને આપણે બધું લે લે જ કરવાનું. તારા બાપાને ઘેરથી પૈસા લેવાના
હા, હેડો ને તો મારે જોવાય લઈ લે હું.
અને ઘરે ગાડા માથે કરી લઈએ બે જણો, બે શીડા પકડી.
ઘર ના બાર ના લેવાય, ઘર તો તમારી જવાબદારી આવો.
અરે તો ઘરે તાર બાપુ પૈસા વાળા ને એટલે કહેવાનું કે લોન ઉપર ઘર બની આલો, તો ગમે તે કરો, રોકડા પૈસે લોન કરી આલો, બધું કરી આલો ખરો.
એ તો કશું કોક હેડો નહીં તો.
અને ખાટલા ને બાટલા બધું જે પડે ને ઉઠાવવાનું કરજે.
અરે બેટા, એ છોકરા, તારો નેનો ભાઈ જોઈ ગયો.
એ મેચ રમવા ગયો, મેચ રમવા.
એને મેં તારા બાયડી લાયા હી જાડી, તને ગમી બેટા, પણ જાડી તને મારતી જ નહીં.
કોઈ ના મારે, એ તો બોલે આપણો અભાવ જ નહીં કશી.
એવું ના વપરાય નહીં બૈરાનું પાવ. તું બૈરું લાવ પછી મારી સેવા ના કરી તો.
એ બાપા એક વાત કહું, આ ડેરીમાં પરવા જઈ આવો કે 15 દાડા?
હા કોણ? આખો છે બહુ થઈ જાય, પગ નહીં દબાવ.
આખો દાડા આ કેટલું જીવવાનું બાપા તમારે?
ના હવે તું થોડું જીભ તમાર.
આ વાહમાં બાપા તમે જોવો તો કેટલા બધા જતા રહ્યા. અમારે ભાઈ હું ભારી ગયા આખો દાડો છે.
અત્યારે છોકરા હે ને બાપુ અને માનન મારે
જ્યાં જ્યાં જેટલા જતા તમે શી જીમ શી આ જીમ દાડો હમા તો હજી છે કેટલું જીવવું.
તે તાર બાપાએ ખબર કેટલું પૂન કર્યું તાર આટલું જીવ
વાત કરો તમે યાર, શું કેવું માં તમને?
અને તારા કાઢવા આવી ગયું.
તારા બારમું બારમું કરું કે આ નિહાળામાં બિસ્કીટ બિસ્કીટ વેકું તે છોકરા છોકરા રાજી થયા બધા.
લ્યો અત્યારે નવું બૈરું લાવે એમાં બાપાને કાઢવા ઉપર આવી ગયા યારે.
તાણ આખો દાળ દાદર તો કોઈ માં નહીં.
હું દાદર મારશી યારે.
હવે બહેરું તે લાગતા ડર
આ ઘેર બેહી રહ્યો ને કોક કોમ ધંધો કરો, બૈરું તો ઘેર રહે જતી નહીં રે.
માં બહેરું તમે જોવો તો આખા વાહમાં એક આવું વાત કરો. તમે જોવો તો હવે વહેલા ઉઠી જાય 5 વાગે તે પોણી ફળે. તમે જોવો તો ચા મેલે ને તમે હા 8 વાગે તો પોટલા ઘેર આવી જવાય. તમે જોવો તો
તારા કરતા તો પેલા નેના બૈરું લાવ્યો તો સારું હતું.
નેના નેનો નેના તો કોઈ નહીં નતો ગમાટો જ નહીં જોય ગમા.
જા હા તું જા, તું નેના મોકલ,
એટલે હું પાણી ભરી લાવું તમારું. લેણો લે હો ઊંઘો.
એ તો નેના મોકલજો લઈ. તમે જો
શીખર શું કરી આ ડોહો તો
કેટલા રહ્યો આ ત્યાંના આવશે, પેલો ત્યાંના મોકલશે. અને અત્યારથી મારા જો એવા બોલે આઈ ગયા રડી
ઓહો બાપા આવી ગયો.
ઓ દરેક કુટી ના એમ
તો દડે કૂટવા જવું જ પડે ને.
ઓ બેહા વગર લોટો પડતા જા
હાલ આવું, તમે ઘેર આવીએ તો હક નહીં અમાર તો.
જોઈ
હા આવ્યો.
લાઈન
બાપા એક વાત કહું, ખોટું ના લાગે તો?
કોણ?
તમે મને પહેરાવતા નહીં પણ અમારે ઘોઘરી દબાવવાની ઈચ્છા થઈ ગઈ તમારી.
એટલે બુલેટ જેવો લાગે તને કોણ છોડી આલે કે છે?
અલી અમે મારું તો જો ગોઠવો
પેલો ભાઈ જાડી લાવ્યો તો હેડી એકતી નહીં, હવે તને મળે તારા નસીબ જાગે તો કરીએ છો. આય આવો.
બાપા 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 આયા, અમે આયા આયા આયા.
બાપા મજામાં?
હો બેટા કેવું હે?
બસ શાંતિ.
હા લાગ્યો થોડું પાણી પી લઉં તાન થોડું.
ભાઈ, અમે ના દેખાના આવડા મોટા.
હા હા, દેખવાના.
ભાઈ
એવું મારા હાજી કાળા બિલ્લાજી સારું ને?
જમાઈ આવ્યો પણ પણ આ નહીં પાણી ના
ના નહીં હારું, મારા કલર ઉડી ગયો.
કલર ઉડી ગયો એટલે
વાંધો નહીં, કલર તારો લાવી દઈશ યાર ધોળો.
કેવું જિલ્લામાં સારું હે ને?
પેલી ફેરવલેલી એટલે હતા.
હા, હારું જ હોય ને તાના. અમાર તો શું હોય?
આ બૂટ કરા હારાજી તમારા?
અલે મેલોની યાર
એ તો સારું
મેલો
લઈ ના
હતું.
મેલો, આ તો મારા
જતા.
આ હવે બૂટ નહીં ત્યાં, આ બૂટ લઈ દઈશું અમે આ વખત.
હારાના મોટ.
હું એ ઘેરથી ભાઈબંધ ના પહેરલા.
લઈ જો ને, ચો ના પારી.
હા, એટલે લે આલજો થોડું ઘણું, અમારે કોઈ હા નહીં એટલે જ
આ ભાઈનું રાહત તાર વારવા જ આયો હી, હવે ખબર પડી જઈશ તમને.
તમારા માટે જો ના હ, માર છોરી હ.
આ ખાટલો આજ નતો ને એટલે કહું જતા આવીએ ને
હોભરો,
હા
ખાટલો લેતા આવીએ.
તમે આયા તો ભલા હે, પણ મારે એક વાત કહી હતી.
હા કયો?
પેલું પેન્ટ પેલી વખત મારું લઈ ગયા હતા તમે ને,
ઓ એ તો આને ગોદડામાં ગાલ દીધું પકાજી, ગોદડામાં ગાલ દીધું,
લાયા.
એવું સાહેબ?
વાત ફિનિશ થઈ જઈ ની.
ફાટી દીધું એટલે ગોદરામ જતું.
કશું વાંધો નહીં, મારે બુને ગોદરું બનાવ્યું
એટલે આ બે ત્રણ બીજો પેન્ટ આલી ગયો, ચમ કે મારા ભાઈબંધને હું પહેરીને લાવેલું ઘણો એટલે.
એવું છે. તારા લઈ જાઓ તમે, જે લેવું એ લઈ જાઓ, ઘર આપણું જ છે ને.
આ તમારું બુનને જોજો
શું કહો બાપા?
તમે કરો છો હું નોકરી ધંધો હું કરો હો તમે?
લે, આ ઓઢણું રાખતા રહો, કોમ આવે આપણે.
હા જમાઈ,
જા છોરી, ઘરમાં લઈ જા.
ખાવાનું બાન બનાય કે નહીં પકાજી? ખાવાનું બાન બનાવવાનું.
જમાઈ, મારી વાત સાંભળો. નોકરી ધંધો હું કરો હો?
નોકરી ધંધો એટલે આપણો તો જલસા પાણી જ છે બધું ઘેર.
એટલે બેંકોમાં ભેગા કરો હો?
હા, વાપરવાનું જ ચાલુ
ઓહો, ભેગા કર્યા ઉછીના લેવાના.
હા, આવજો તને થોડા ઘણા અમને.
કોઈ કોઈ નહીં એની વાત નહીં કરતો કે બેંકમાં ભેગા કરો, કશું નહીં.
હા, હું જાઉં તાર,
અમારું જ લૂંટ લૂંટ કરવાનું હું હાલતા હશે.
અમાર તો આ બેઠા ને હારું.
હું જાઉં બાપા, મેચ રમવા જાઉં મારે.
હા, મેચ રમવા જાય.
એ આખો દાડા નહીં કૂટો, કોઈ કોમ ધંધો કર ઘરે.
અરે હજાર હજાર ની લગાવી મારે, જ્યાં વગર નહીં ચાલે.
એ મોડી ચાલ.
હા રોભળ, પછી પેલું આલી જજે આઈ
હા
આ જીતી,
બેંકોને.
હાલીજી.
અરે જીતી તો 500 રૂપિયા મન આલજે પાછો. હા, ખાવા બાન બનાવ જીલો મણ.
જો બેટા, ઘરમાં જો બે હો, ટીવી બીવી ચાલુ કરીને જો.
તૈયાર જ છે, ખાલી ભરવાનું જ બાકી છે તમારે.
હાર ભરિયાલો તો પા ટિફિન ભરી આલજે.
હા જો કમન ખા.
ભરી જજો.
આ પેલા બાયરી હોભળતી નહીં. પેલું રોધવાન કરો તો મહેમાન ખાઈને જો.
તમે ખાઈ લો, રોધાઈ જશો, તમે ખાઈ લો પેલા.
આ મહેમાનો નાલો માર નહીં ખાવું, હું તો ખાઈને બેઠું.
કેમ કે તમે કે બારી વભરતી નહીં બેરી હે.
શી ખબર પેલો લાયા માર ના બોલાય ને મોટા છોકરા બાયરી એટલે.
આ નફરત કરે ના બોલાય, વાત સાચી. અને આ બુટ બુટ ઠેકોણા મેલો તો પછી મારે હેઠ વખત કોમ આવે.
જો હા લઈ જો,
આજે કોઈ વેચાવા આવ્યો લાગે લે. શું હલે પેલા એ જીલોમાં પેલી ખારી બિસ્કીટ આવી લઈ આવો કે જઈને જો કે થોડું ખાઈએ.
મને ના લઈ જો, ખાલી બધું લઈ જજો.
આ તો તમાર જેવા બેંકોમાં રૂપિયા ની ભરે
જોકા લેતા આવો કે અમે થોડું લઈ જઈશું. કેમ આવું બોલો હો?
એ મારી દીકરીને ચમ એવું કહી તું?
તે સાચી જ વાત છે ને.
તારા આયા ચાર પાંચ દાડા છે.
બસ ચાટવાની જ વાત, ચાટવાની જ વાત. જ્યાં ના હોય તમે ચાટવા સિવાય તો બીજી વાત જ નહીં.
તે અમે તમારા બાપાના ઘરે આવીએ, તમારા ઘેર નહીં
લઈ જાઓ ને ખાઓ, લઈ જાઓ ને ખાઓ.
ઓય
આવતા.
આવો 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 આવો.
અલે આ રમેશજી, હા અલે હાલ જ આ કોઈ ખાવાનું કહેતો હતો જીલોમાં તું કહું હેડો.
હા, મજામાં મજામાં. ક્યાં આયા? હાલ આયા? હમ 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 તે મોડું કરી તાર ફોન તો હવાનો આવ્યો તો ને.
બેહો બેહો.
અરે આ રિક્ષા જ નથી મળતી ને તાર મોડ મોડ કર્યું.
એવું છે? તમે આવો કખો તાવ કઈ તમે આવો, ચા ચા બા મેલાવો.
અરે બેટા, આ તારે બાયરીને સમજાય, પેલા મહેમાનો કેવું બોલે હ.
એ તો બોલાય તો તારે આવું કહેવા હતા તો કહેવાનું તારે કોઈ નહીં.
એટલે બૈરીઓનું ના થઈ જવાનું, બૈરો ના વાપરવાનું હોય.
રમેશજી, ઘઉં બહુ હારા પાચ્યા ને?
હજી તો હલ્લર કઢાવવાનું આવે બધું.
લેવાના આવજો વઢાવા, તે બોરી આલસ્યું.
આ જિલ્લો મને સારું કરજો.
તે સાચું કોઈ નહીં રહ્યો તાણ, સાચું કોઈ તાણ વાત
પણ અમારે ઘેર હશે નહીં એટલે મૂકો હલર બલર કઢાઈ બે ચાર કોથળા લેતો જઈએ અમે.
તે રોજ ચેડા રો કઢાઈ બનાવી લે.
આપણે તમે એમ કરો, આ અમારા નરેનબા અને જમે તમે બે જણા રો, આપણે ઘઉં વાંચ્યું, અલ્લરમાં કઢાવશું, કોથરો ની એક છે તમને આલસ્યું. આપણે હું ખોટું કહું બાપુ?
હા વાંધો નહીં, એ તો અમે આવીશું.
બધું હાલવાનું જ છે.
લો મને ચા બા મેલાડો, ચા અંદર મેલાડો. અરે ખાધું.
હા ના, હું આવું આ છોકરા લેવું થોડું લઈ આવીને આલું હો.
હાર તો આ ખા અમારો લઈ લેતા આવજો થોડું ઘણું.
અનો ગોબર બેટા, તને કહું, આ બાયડીને થોડું મોઢા ચરાય નહીં, કાલ પોત મોણે બે હોય તો આબરૂ જાય. આ મહેમાનો કેવું બોલે હે?
એટલે રમેશજી ઘડિયાળ બડિયાળ હારી લાવે હાલો કે એક બે દાડો પહેરવા પડે તમે તો યાર
એટલે એક જ છે, એક પાવર થઈ રહ્યો પાવર.
ના ના, હાલ દે જમાઈ હે ને,
એ થઈ રહ્યો તો તાણ
લ્યો હમણાં આયા ને જાવ થઈ ગયું.
હાલ દે.
અરે આ તો યાર મારે શું ઘરમાં પેલી ઘડિયાળ નહીં ને તે ટાઈમ જોવા માટે કોમ આવે કે પહેરાવ કે યાર, મને તો ફાવતી નહીં હારું.
તમારા નામનું ચાલુ ચાલુ નહીં, તમે હાલ કર્યું. તમે હાલા હાલા રહ્યા.
ઓહો હારું, એટલે ઘરમાં દિવાલ ઉપર જોઈને મન વાળી લઈએ કે કેટલા વાગ્યા, કમ કઈ ચોદવામાં કે 11 વાગે 12 વાગે.
રેજો પાછા બે ત્રણ દાડા રેજો કહું.
એટલે લેડો ખાવાનું બનાવી, મને તો ભૂખ લાગી જબરજસ્ત.
લે લે બાબા, મેં ખાઈ લઈ હો.
હા, કઈ લે હો.
ભજીયા બનાવે. લે હું ઓટો મારીને આવું ચેતન તારે, ચેતન બેન આવું કહું
આ પેલાનું કોક કરો ને, બધું ઉઠાઈ ઉઠાઈ લઈ જાય તો આપણું ઘરનું રાહત વારસી.
કનું પણ મારું તો કહેવાય બધું હવે એ આ
પણ મારું કેવું એમ છે કે જમાઈ કમાય હોય તે ઘરમાં ના ભરો, બેંકોમાં થપ્પા મારવાના, આપણું ઘરનું રાહત કરવું હો.
હવે તો હજી અઠવાડિયા સુધી જઈને જોજો તમે, અઠવાડિયે રહેવાતું નથી.
પણ અડધા હવે તો હું એવું કરે નહીં, જતી નહીં કે જવું જ પડશે.
એ બધું તારા કરવાનું જેવું હોય. હું કહું કે ના લાગે મને મારા ના કહેવાય, તું કોઈ ચાલે.
કેમ ના સારું લાગો? તમે તમારા મુન્ના ના કઈ વખો, પણ જમાઈને કઈ વખો ને. આજ હુંદી હું મારા બાપા ઘેરથી કોઈ લાવ્યું, મારે એ ભાઈનું વિચારવું પડે.
પણ પેલા એવા એ તો એવા હું કરું કે હું તારો
એ તો પહેલાથી સૂટ આલ્યું હોય, બધું ઉઠાઈ ઉઠાઈ લઈ જ જાય ને.
શું કરું કે હું હવે આખો દાડો
હવે જે હોય તમારે કરવું જ પડશે.
હું તો પેલા કહી દઉં તાર જાય.
હા રમેશજી ખાવાનું મસ્ત બનાવ્યું હો.
એ તમે તો સારું જ બનાવીએ, કોઈ ખરાબ નહીં ખવડાવતા.
કાલ તો પેટ ભરાઈ ગયું, આખે આખું પેટ ભરાઈ ગયું, જબર મજા આવી.
આપણે કોઈ ખરાબ ખવડાવી લે આજ સુધી?
ના ના, આપણા તો કમ્પ્લેટ જ બને. અમારે રસોઈ બનાવી પણ
ના ના આવું બોલો જિલ્લામાં હું ઘોડા પાપા કરવા શીખર
કોઈને કોઈ કહેતો જ નહીં ભાઈ તું.
અલ્યા
આવું કહેવાનું એ આખો દાડો હું તો કને કહું
પણ નહીં કંટાળતું, બીજું કોઈ નહીં.
તારા અમે આઈએ ખંટાતું જ નહીં લગાડી.
હા આમ તો રમેશજી મારે ને ઘેર પેલો વાયરો ખાવા પંખો નહીં કે આ પંખો બંખો લઈ જઈએ અમે.
એટલો છે રાજા
હું કહું લે આ પંખો તો બહાર પેલો હેઠતી વખત લઈ લેજો હો.
અને
એ હા હો, લઈ લઈએ હેડો.
હા એટલે જ ને.
એ તમારા ભાઈનો જ છે ને.
અમારો ઉનાળો આવે, અમે એવું કરશું? હવે ઉનાળો આવશે અમારે.
એ તો તમે નવો લાવી દેજો, અમાર નહીં.
તમારા બાપાને કહેતા જજો નવો લાવી આલા હમણાં.
એ તો હું બાપાને કહે હેડો હો. વારે ઘડીએ ભાઈ સમજાય, બોલ બોલ કરે. હા હા, ખંટાતું જ નહીં, શું કયો એમ.
લઈ જાજો, લઈ જાવ, હજી બીજો લાવીએ એ લઈ જજે હો.
અને થોડા ઘઉં બહુ હોય તારજે.
હા, વઢાવા આવજો,
એ હું મોકલાવું એટલે હો ભાઈ, મોકલાય.
વઢાવા આવજો.
ના હોય તો હું કહું, આ આપી જજે તું. હો, એ કોથરો.
હા હા, કશું વાંધો
વઢાવા નહીં બોલાવો.
વધારે આવતો નહીં, થોડો ટકતો નહીં, એવું કરવાનું કે હું તો હવે તને કહું એ જ ખબર નહીં પડતી, મારે ઘણે કહેવાનું કે
જો આ વખત તમારી બુન ઘઉં વઢાવા નહીં આવી ને તો હું હે ને કશું જ નહીં આપું. આટલો દોનો ઘઉંનોય નહીં આપું.
મને તો જીવ બળે એટલે હું તો આલું આવું કરું કે મારે તો કઈ વાત થવાનું કે. હા, એટલે હું આવું ઓટો મારી સિસ્ટમ જઈને આવું ઓટો મારી તું બે.
કરવાનું અમનું હવે કોક કરવું પડશે. સારું, જઈ આવો.
હા.
શું કરવાનું હવે? આ તો બધું મારું આખું ઘર ખાલી કરી નાખશે. શું કરું હવે? જે થવું હોય થાય. હવે મારે દિયોરને કહેવું પડશે ફોન કરી કે તમે આવો ને તમારા બુનના કોક સમજાવો. બસ, હવે મારે કશું કરવું નહીં. એનો ફોન કરીને બોલાવું કે તમે કોક કયો. તમને તમારા બાપા કોઈ લાઈન નહીં આવતા, સોરી જે હોય બધું આ લઈને આવે. હેલો,
હા,
શું કરો?
કોઈ નહીં, ઢેખાડા ભાગું બેઠો બેઠો.
આ ને તે બધા પંચાયતના પૂછશો ને ઘેર આવો.
શું થયું ભાવ?
આ તમારા ભલા બાપાને તો સોરીને બધું આ ના ના આખું ઘર ખાલી કરે. તમે માગો તમને કોઈ આપી દી?
કશું નહીં હાલતા જોજો, મારે લુકરત નહીં હાલ દીધો ને.
ઓહો, આવજો ને તો બધું લઈને આવી જાય હમણાં તમારે આવતા આવતો.
હાર, હું આવું હેડો.
હા, જલ્દી આવો.
હા
હા, આવો.
એટલે તો દે આ ડબો બબો હમણાં હેડતી વખત લઈ લેવાનું હો.
હું કહું આ ડબ્બો લઈ લઈએ. આ ઓમો લે, આ બધું સારું લાગે હો.
આ તાર બંગડી બંગડી લેવી લઈ લે. ઓહો ને
ઓમો
મારી બંગડીઓ તમને નહીં થાય.
શું થાય? હું કહું આ ટીવી કોઈ ના જોતું હોય તો પછી હું લઈ જાઉં અમારે ઘેર લઈ જાઉં.
હા હા, લઈ લો.
હા, અમે રિક્ષા લઈને આવી છીએ તો એટલે ભરી જઈશું. લેડ આપસ બાર દેખ છે બાપાની.
હા ભાઈ, હું કહું ભાભી આ લુગડા ના ચાલજો ને એક જોડ મને ઓરિયા આવો તે.
હા હા, લઈ જજો. તમારા માટે દરવાજો ખોલ્યું હોય છે.
હા, પછી આલી જવાય પાછું જો બોલો.
ના ના, દરવાજો ખોલ્યું હોય, લઈ જજો, વધુ નહીં.
એડો મારા ભાઈને કહે ને હવે.
ના ના. આ કેટલા રે પક્કા ભાઈએ તનો ફોન કર્યો ને હજુ નહીં આયા.
હા, આવી ગયો. બોલો, હું કોમ હતું?
તમે તો શીખવાડો જઈ દુનિયામાં જીવો, આ ઘરનું રહાતાર વળી ગયું.
શું થયું કોને?
આ એકાઈ વસ્તુ રાખી નહીં રહી જતું તો પેલો ડબ્બો લઈ જાઓ કે બંગડીઓ લઈ જાઓ કે ટીવી લઈ જાઓ.
પણ હંતાર દો કઈ.
તો જોગર હંતારો ઘરમાં તો ખોતરી ખોતરી બધું લઈ જાય. બોલો,
અમારો લુકરો હંતાર દો હતો કે કાતો લઈ જઈ.
તમારે લુગડો તો મેં પહેલા હંતાર દીધો તાનો.
ઓહો, નકર લઈ જઈ લઈ જઈને ગોદરો બનાવો.
આ કંકો તો જો અહીંયા લાઈન મેં દીધો પાકીટ ને બે જણું મારું.
હા, એ તો હંતાર દે.
હું હંતારો લીધેલું છે હંતારો.
મારા બુનને ના પાડવી પડશે લે.
હવે હું કરું પકા? તમે જોવો ને, મારા બાપુજી મારા હવે નહીં કહેતી પણ કેવું પડશે.
તમારો બાપો મારું કોઈ વિચારતો નહીં.
બાપુજી કશું કહેતા નહીં. આખું ઘર આખું મારું ભેગી કરી દીધું છે.
પછી એનો મારો સંબંધ નહીં રાખો, એને મારા ગુણ તરીકે રહેવો જ નહીં, કોઈ નહીં.
જો બકા, આપણે ભાઈ બુનનો સંબંધ રાખવો પડે. તમારે એકના એક બુન છે, તમારે એવું ના કરાય કે ભાઈઓ વચ્ચે એક બુન હતો, તમારી કઈ બીજી બુન હ? પણ પ્રેમથી સમજાવવાનું, એ ના સમજાવવાનું બધું લઈ જાય છે.
પણ મારા કરતા
અને જો પકાભાઈ, એમનો ઘરવાળો લાલચી એટલે આપણી નણંદ ને લલચાઈ જાય છે એમનામાં એટલે. અને આપણી નણંદનું તો કોઈ ઉંમર હોય નહીં. હજુ તો આજકાલ પહેલા બચાવીને આખું આખું ઘર બહાર રહી જમાઈ ખાલી કરાવવા જમર્યો ને રે.
એ જમાઈ નહીં, જમ કહેવાય.
તાનો એ જમાઈને ખબર ના પડવી જોવો.
આ તો હું એ તો કહી દઉં આટલી વખત.
આપણા બાપુજીને શીખવાડે કે આ જમાઈ બધું કરાવી.
બોલા અલી સંગીતા, હા સંગીતા,
બોલ.
મેં ના
જો જ્યાં જમ જમ છો જ્યાં જમ.
એ બાર લ્યા બાપુ જોડે ખાટલો લેવાની વાત કરો ને.
હા, વાંધો નહીં. આ તો તમે ખાલી સમજો.
તમે બોલશો ને હું કહું. જો ખબર આટલી વખત તને કહું, ગઈ વખત તમારું લુગડો લઈ ગયા, પેન્ટ લઈ ગયા, તમે ગોદડું બનાવી દીધું,
હા
એ એક મિનિટ ઉભા રહો પકાભાઈ. હું તમારા નરમ, તમને એવું લાગે હો કે હું તમારા આગળ ઝઘડા જ કરું છું, પણ હું તમારે એમ કહું છું કે તમારે આવું ના કરાય. ભાઈઓનું વિચારવું પડે. જમાઈ કમાઈ કમાઈ બેંકોમાં ભરાય એવું ના ચાલે.
બધું લઈ ગયા.
કાલ ચેવી તમારો છોકરો થાય તો આવું કરો, તમારી નરમ તો તમને કેવું ખોટું લાગે.
સાચી વાત, પણ હું કરું, અમારે એરિયા મને કે ને એટલે મારો હોય આવું પડે લેવા.
એમ નહીં, જો હું તમને પ્રેમથી સમજાવું. આપણા પિયોનું એ વિચારવું પડે, ભાઈઓનું વિચારવું પડે. એક ભાઈ ઓઢો, એની વહુ લાવવાનું વિચારો, એના પૈસા નહીં.
હા, વાંધો ના કરે, કુવારો કે
એટલે હું હા પકાજી, હું હા અમાર મોડું થાય.
કશું નહીં. તમે જજો, હું આવું.
તમને એ તો ખાલી અમે નરણને સમજાવીએ અમે.
એવું
ઓહો,
આમાં કોમ છે, તમે ઘડીક વાર બહાર જજો.
સમજાય ને લેણા તમે
અમારે
હા, મિલતા જો, મિલતા જો ઘડીક વાર બહાર જો તમે, હું તમને બોલાવું, કોણ છે
હેડો.
એટલે હું તમને એમ કહું છું કે આપણો ભાઈનું વિચારો કોક.
તમારું.
આ તો તમે આખું ઘર ખાલી કરી દો ભાઈનું.
હું વિચારું હું પણ એ કે આપણો ખાટલો નહીં તો લેતા જઈએ ખાટલો અને પંખો ન
તે કે કમાઈ કમાઈ લાવો હવે ખાટલો લઈને.
પણ એ બધું ઈયન માને લઈ લે હ.
હા, વાપર મારી ભાભી, વાપરો.
મતલબ ભાભી હારી હતી, તમે પ્રેમથી સમજાવો. બીજી ભાભી હોય તો લડી લડી કાઢી મેલો અહીંથી.
હા રેડો, હું સમજાઈ દઉં હો ભાભી.
હા હેડું હો, મોડું થાય.
હા,
હા હાજી,
ઉભા રહો, હાલ નહીં જવાનું હજુ.
કેમ કોથળા બોથળા આલો હું બાજરીના?
ઉભા થાવ, ઊંઘ્યા હાથે બાપુજી.
મેં લે તો માં સુરીન તું જઈને જો.
આ તમારે ચોરીને જવાનું છે હવે.
જવું હ રહેવું નહીં,
હા અમે જઈએ ને હવે
અમે જવું જ છે. અમારે આવું હોય એટલે પેલો પંખો ને એવું નતું ને ઘરમાં, તાપ લાગતો હતો.
પંખો લઈ જવો,
એટલે અમે આયા તા લેવા.
આ મિલતા જો, આગળ ઉનાળો આવો.
ડોબો ના કરી.
ઓહો, એટલે હારાજી એટલે હું
ના ના લઈ જો, ખાટલો જોવો લઈ જો.
ઓહો ઉભા થો તો સારું કે ઉભા થો તો લઈ જાઉં ખેડો. આ ઉધડું કાનું હો?
આલી જ દે બધું, ના હોય તો ઘરે માથા કરાવો. અમે
જમાઈને ખાલી કે આવું જ જોવો, જમાઈ બધું લઈને હેડ્યો. ના એના પર સુરી આલી એટલે.
તમે તો હાલતા જ નહીં તો પછી તો કોઈ મેળવા આવવાની જરૂર તમારે.
લ્યો આવજો તાર બાપુ, ભીલોમાં આવજો તાર.
હંગાત લડતું લડતું જવાનું.
લેડો પક્કાજી, આ પક્કોજી અત્યારે હારા હતી, રિક્ષા નહીં કરી આવતા.
આટલું આટલું લઈને હેડી જઈ.
કરિયાલી રિક્ષા આગળ આવે
આ મારા હાહરાય કશું કહેતા નહીં કે તમે આ લઈને જો.
એ આવજો હારાજી, આવજો આવજો, અને તબિયત સાચવજો.
એ આવજો,
અને આજ પછી કદી આવતા નહીં.
હે
આવતાય નહીં તમે તાર રજો, અમારે તો કોઈ જરૂર નહીં તમારે, આવજો.
એ હાથવીને જજો.
એ તો ઘઉં બહુ પાકી એટલે આવીશું.
લે એવું ના કહેવાય.
શું કેવું નહીં?
એ શનિવારે આવીશું.
હું એવું ના કહેવાય. આ બધું લઈ લઈને અમારે ઘેરથી તો નીકળી જો.
હેડો હેડો, આમાં નહીં જરૂર તો મારે.
એ તો ઘઉં પાકી.
હાર જો જો, આવજો, આયેલો જ છી બધો.
હા જો
અને પેલા ઘઉં વાઢીને મેળજો તે કોથળા લઈ જઈએ બે ત્રણ.
આ મારા આખા ઘરનું સાફ કરી નાખ્યું બધું.
હા
હા, તાણ કઈ ના કે કે કરતા હતા કે લઈ આવો, અને હવે કે ઘઉં બહુ પાકે એટલે તૈયાર રાખજો, અમે લેવા આવીને ત્યાં પણ થોડા.
એ પેલા માર ભાભી નહીં ખટાતું, એ તો હાલ અમાર ભાઈ ને તો.
ઓહો, ઈવન નહીં ખંટા તો આપણે લઈને હેડજે.
ભાઈ તો હાલ મને.
આવી ગયા. આવતી વખત તો રિક્ષા લઈને આવી, પેલા લોડિંગ રિક્ષા.
હા, ના આવતી વખત હોય ને મોટું સોટા હાથી લઈને આવીએ.
હા, પલંગ ને.
જમાઈ ગયો પણ બધું લઈ ગયો.
તમે
તમારું કરીને જ્યો ને અમે રહી ગયા ઓઢા ટાટ ને લુખવાડ.
પણ કશું
ઉભા વાત કરું એક પકા ભાઈ, આખા ઘરની રાહતારા જો અમને કહ્યું આજુ સુધી કશું બોલે જ નહીં, એટલે રાહતારા જ વાળા આખા ઘરનું. આ છોકરા માગે તો કશી વસ્તુ ના લઈ આલો. શું
એક કામ કરો, તમે ગિરનાર જતા રહો ને તો તમારી ઘોઘરી દબાઈ દઉં હું હાલ જ.
એટલે ગિરનાર તો મોકલી સોરી હ નાખે એમ નાખી દીધી હે.
એવું ના કહેવાય. હવે ગયરા તો જો ગિરનાર મોકલો હો,
સોરી નાખે સોરી હોભર.
ફરવા મોકલી દઉં એટલે હોય આવી નહીં, કાલી નહીં, કશું નહીં.
બાપ કહેવાય તમારા, એવું ના કહેવાય.
એ અવાજ મત લેતો હોભરો. આમ પેલા સોરી હ બરોબર, અને સોરી ને આપડે આલુ ઉપર સોરી ના ના પડે, કારણ કે સોરી આપવી હ.
તે તેરી છોકરા હું, તેરી છોકરા હું
જમાઈ મળ્યા એમ તો મળ્યો, પણ જે થયું ભલ્યું થયું. હેડો,
છોકરા પૈનાવા રાખ્યું કે બધું તળિયા જાતા.
એ તો આલુ ઉપર હતા જ.
વીઘો નામે કર્યો કે એ બુનના નામે કર્યો?
એ તો તમે ગાડી ભેગું કરજો, બીજું તમારો વહો લાવી કરજો.
આ તો પકાભાઈ રવા દ્યો, આ તો
હા, તો એક કામ કરો, હું જતો રહું કાલથી જુદો.
હા, ચોકન વહુ વગર જાય
એ તો હોધી લાવીશું ચોકથી.
તને બુલેટ જેવા બાયડી કોણ નાખશે?
અમારા દિયોરને એવું ના કે છે, હવે રવા દ્યો.
હા, તે લાઈ આલતા ગોમમાં પડી હોય તો.
લાઈ આલશું અમારા દિયોરને, ચેમ નહીં લાઈ આલીએ?
હા, લાઈ આલતા હું એ જોઉં.
પકાભાઈ તમે ટેન્શન ના લે, હું લાઈ આપે.
અમાર ભાભી હારો હોય ને તે ધ્યાન રાખે.
એમ કરીને છોકરાને હગું તો થઈ જાય, કોઈ હાલતું નહીં પણ હગું તો થઈ જાય કે તું.
મારી મેલે તો ને તોય ખોરી ખોરી લઈ ગયા.
તમે બધું લઈ ગયું.
બધું લઈ ગયો.
હો
એટલે એ સુધરશી ને જોવો ને વારે વારે એ મને ખબર નહીં પડતી. આવી એટલે બધું લે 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 શીખો.
આ બાપુ એવા હોય કે બધું આ લાલ કરે, આપણું કોઈ વિચારતા જ નહીં.
મારે તો લઈ જાવ કશું પેક બેગ.
તારા બાપને કોક સમજાવો હવે.
અમુક કહું લેલો હવે ના પાડે કે આવી ને કે અમે તો બહાર જઈએ એમ જ કહેવાનું.
સારું.
આ એ કશું બોલી શકતા નહીં બાપના આગળ, આ તો ખાલી આપણા આગળ ચમચો હલાવશે.
હા, પેલા પાકીટમાં પૈસા જ નહીં લઈ જાવ.
શી ખબર હવે, જોવું તને ખબર પડે.
ઓવે.
જબરો સમય આજ સધી લાહી, જબરી વેળા આજ મારી લાહી, પટોડે ભાત રે મેળા.